પૂરા દેશની અંદર લોકશાહીના મોટામાં મોટા પર્વની ઉજવણી થઈ રહી છે અને એટલે લોકશાહીના પર્વની ઉજવણી એટલે કે લોકસભાની ચૂંટણી. એ અનુસંધાને જુનાગઢ લોકસભાના ઉમેદવાર આદરણીય રાજેશભાઈ ચુડાસમાના સમર્થનની અંદર આજે જૂથળ જિલ્લા પંચાયત સીટના આગેવાન, કાર્યકરો અને લોકો સાથેની આજની આ સભાની અંદર નરેન્દ્રભાઈ સમાજ વિશે, દેશ વિશે અને જે મેઇન ચાર આધાર સ્તંભ છે દેશના, એક કિસાન, મહિલા, યુવાન અને ગરીબ, આ ચાર આધાર સ્તંભને મજબૂત કરવાનું જે કામ કર્યું છે અને દેશને અને દુનિયાને રાહ ચીંધવાનું નેતૃત્વ આપવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું છે, એ આજે લોકોની અંદર એક ઉત્સાહનો માહોલ છે કે આ દેશના પહેલા એવા પ્રધાનમંત્રી છે કે જેને ધર્મ અને જાતિને છોડી અને દેશના નિર્માણ માટે કે મારા દેશના કોઈ પણ નાગરિક હોય એમનો હક જળવાઈ રહે, એમને સુખ અને સમૃદ્ધિ મળે એવા પ્રયત્નો જ્યારે નરેન્દ્રભાઈ કરે છે ત્યારે દુનિયાની અંદર એક ઉત્સાહ, ભારતની અંદર ઉત્સાહ અને એક લાગણી છે અને એ લાગણી મતપેટી સુધી પહોંચી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબની જે ઈચ્છા છે કે પાંચ લાખથી પણ વધારે મતથી ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના છે. એક જીતાઈ ગઈ છે એટલે પચીસે પચીસ સીટ પાંચ લાખથી પણ વધારે મતથી જીતશું. અને આજે એ ખાતરી છે કે રાજેશભાઈ પણ પાંચ લાખથી પણ વધારે મતથી આ જુનાગઢની લોકસભા જીતશે અને એવો જ ઉત્સાહ કાર્યકરોની અંદર ને લોકોની અંદર છે. આભાર.
જૂથળ જિલ્લા પંચાયતની સીટના તમામ કાર્યકર્તાની મિટિંગ અહીંયા રાખવામાં આવેલી, જેમાં રાજેશભાઈ, સંજયભાઈ, અરવિંદભાઈ, માધાબાપા, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા હાજર રહેલ અને રાજેશભાઈને ખૂબ મોટી જંગી લીડથી, પચાસ હજારના લીડથી આ વિસ્તારમાંથી લીડ મળે એના માટેનો સંકલ્પ કરવામાં આવ્યો અને ખૂબ સારી સંખ્યામાં, ખૂબ સારા વાતાવરણમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય અને ત્રીજી વખત રાજેશભાઈને પણ હેટ્રિક લાગે અને નરેન્દ્રભાઈને પણ હેટ્રિક લાગે એવા એવું મતદાન કરવા વિનંતી કરવામાં આવેલી છે.